જય માતાજી મિત્રો, જય સુરાપુરા દાદા. સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ભોળાદવાળા દાદાના નામની બે અગરબત્તી કરી અને તેની ભભૂતિ માત્ર પીવાથી આપણા બધા જ દુઃખો દૂર થઈ જશે. મિત્રો, દાનભા બાપુ એમ કહે છે કે જો નવસો વર્ષ પહેલાં દાદાએ જો એક અબળાની લાજ ન જવા દીધી હોય તો આપણી લાજ જવા દે ખરા? બસ દાદાના નામનો વિશ્વાસ રાખો, એકવીસમાં દાડે ભોળાદવાળા દાદા જરૂરથી ઘોડે પલાણ માંડશે. બસ દિલમાં ખાલી ભોળાદવાળાના નામનો વિશ્વાસ રાખો. મિત્રો, આ વાતને સાંભળો દાદાના શબ્દોમાં.
જેના કાળની સામે ચાર ચાર ડગલા માંડ્યા હે. હવા મહિનાના છોકરા ઘોડિયામાં મૂકીને મોતને એમ કહી દીધું કે આઈ જા તોય મુબારક છે, બાકી આ અબળાની લાશ ના જવા દો. તો અબળાની લાશ જવા ના દીધી હોય તો આપણી જવા દે છે? પણ અંધશ્રદ્ધામાં જુઓ શું નડે છે, દેખો તમે આ ગામને નડો.
મિત્રો, દાનભા બાપુ એમ કહે છે કે સાચી નીતિથી કુળદેવી માને નમન કરો, ઈષ્ટદેવને નમન કરો અને માતા પિતાનો આદર કરો. એકવીસમાં દાડે ભોળાદવાળા દાદા જરૂરથી ખોળે પલાણ માંડશે. મિત્રો, દાદાના નામની બે અગરબત્તી કરી અને બાર શાખે ખોડવામાં આવે અને દિલમાં દાદાના નામનો વિશ્વાસ રાખી દાદાના સામે નાભીની કગર મૂકો એટલે ભોળાદવાળા દાદા જરૂરથી ઘોડે પલાણ માંડશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખો અને હા, જો આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.